સુરેન્દ્રનગરમાં VHP અને દુર્ગાવાહિનીનો વિરોધ પ્રદર્શન જોવા મળ્યો. પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસનની માંગ કરાઈ છે. પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર અત્યાચારને લઈને ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સંસ્થાના સભ્યોએ સૂત્રોચ્ચાર કરીને રોષ વ્યક્ત કર્યો. VHP અને દુર્ગાવાહિની બહેનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
તાજેતરમાં પશ્ચિમ બંગાળમાં વક્ફ બોર્ડ કાયદા વિરુદ્ધમાં જે વિધર્મીઓ દ્વારા હિન્દુ પરિવાર ઉપર જે અત્યાચાર થયો છે, તેના અનુસંધાનમાં સૌરાષ્ટ્ર પ્રાંત આખામાં અને આખા સૌરાષ્ટ્ર પ્રાંતના હરેક જિલ્લામાં આજે કલેક્ટર શ્રી સાહેબને આવેદનપત્ર દેવાનું છે. અને અમારી એક જ માંગ છે કે વિશ્વ હિન્દુઓ ઉપર અત્યાચાર બંધ કરે, મમતા બેનર્જીની સરકારને નાબૂદ કરે, તાત્કાલિક ધોરણે તાત્કાલિક ધોરણે રાષ્ટ્રપતિ શાસન લાદવે એવી વિશ્વ હિન્દુ પરિષદની માંગ છે. અને જો કદાચ આનો નિર્ણય તાત્કાલિક ધોરણે નહીં આવે તો પ્રાંતમાંથી જે સૂચના આવશે અને જે અલ્ટિમેટમ આવશે એ પ્રમાણે હરેક જિલ્લામાં, હરેક પ્રાંતમાં આ એનું સૂચનાનું પાલન થશે. અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ અલ્ટિમેટમ છે કે મમતા બેનર્જીની સરકાર હટાવે અને રાષ્ટ્રપતિ શાસન લાવે. જય શ્રી રામ.
જય શ્રી રામ.